નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે કાવીમાં યુવતી સાથે કરેલા દુષ્કર્મના ગુનામાં ત્રણ વર્ષથી નાસતા ફરતા આરોપીને પોલીસે ઝડપી લીધો. જંબુસર તાલુકાના એક ગામમાં મજૂરી કામ કરવા મધ્યપ્રદેશનો એક પરિવાર આવ્યો હતો. તેમને એક દીકરીને આરોપી સુરપાલ સુભાન સુમલા વસુનિયા, રહેઠાણ આંબેગામ, ભૂત વડીફળિયું, તાલુકા જોબટ, જિલ્લા અલીરાજપુરનાઓએ પટાવી ફોસલાવી તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું. ત્યારબાદ તેઓ પોતપોતાના ગામે જતા રહ્યા હતા. જોકે યુવતીએ આરોપી તેની સાથે કરેલા દુષ્કર્મની જાણ તેના પરિવારમાં કરતા તેઓ ચોંકી ઉઠ્યા હતા. ત્યારબાદ પરિવારે મધ્યપ્રદેશના પોલીસ મથકથી કાવી ખાતે જીરો એફઆઈઆરથી ફરિયાદ નોંધાવી હતી, ફરિયાદ મોકલી હતી અને બીજી તરફ જિલ્લા એસપી મયુર ચાવડાએ જિલ્લામાં નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા દરેક અધિકારીઓને આદેશ આપ્યા હતા, જેના આધારે કાવી પોલીસ મથકના પીએસઆઈ વીએ આહિર અને તેમના સ્ટાફે નાસતા ફરતા આરોપીઓની માહિતી એકત્ર કરી હતી અને આ સમય દરમિયાન હેડ કોન્સ્ટેબલ વીરભદ્રસિંહે દુષ્કર્મના ગુનાનો આરોપીના વતનમાં આરોપી સુરપાલ તેના કાકાના દીકરા મુનેશની મોટરસાયકલ ઉપર બેસી અલીરાજપુરથી વડોદરા ખાતે જઈ રહ્યો હતો. એ અંગેની માહિતી મળતા જ આરોપીના યુટ્યુબ આઈડી પરથી આરોપીનો મોબાઈલ નંબર મેળવીને ટેકનિકલ સર્ચિસના આધારે આરોપીનું મોબાઈલ લોકેશન મેળવ્યું હતું. ત્યારબાદ અલીરાજપુરથી આરોપીનો મોબાઈલ લોકેશન આધારે પીછો કરી ત્રણ વર્ષથી વોન્ટેડ આરોપીને વડોદરાના સોમા તળાવ ચોકડી પાસેથી ઝૂંપડપટ્ટી વિસ્તાર ખાતેથી આરોપીને ઝડપી પાડ્યો હતો. આરોપી સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી વધુ તપાસ પોલીસ ચલાવી રહી છે.